દિયોદરની લુદ્રા કેનાલમાં બીજા દિવસે પણ લાશોની શોધખોળ સતત ચાલુ. ભાભરના મેરા ગામનો એક જ પરિવાર કેનાલમાં પડતું મૂકી સામૂહિક આપઘાત કર્યો હતો, જેમાં ત્રણેય મૃતદેહોને બહાર કાઢવા એસડીઆરએફની મદદ લેવામાં આવી હતી, જેમાં દિયોદર મામલતદાર સહિત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.